હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઇડલી, ઢોસા કે મેંદુવડા સાથે પીરસી શકાય એવી ઓરિજિનલ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલથી બે પ્રકારની ચટણી બનાવીશું. જો તમે આ રેસીપીથી આ બંને ચટણી બનાવશો ને, તો બહારની ચટણીનો સ્વાદ તો તમે ભૂલી જ જવાના છો. તો પહેલાં આપણે બનાવીશું સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ તીખી ચટણી, જેને કારા ચટણીના નામે ઓળખવામાં આવે છે. તો એના માટે આપણે જોઈશે એક મોટી સાઇઝની રફલી ચોપ કરેલી ડુંગળી, એક રફલી ચોપ કરેલું ટામેટું, 10 લસણની કળી અને 7થી 8 તીખા લાલ સૂકા મરચાં. હવે ગેસ ઓન કરી એક પેનમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈશું. અને તેલ જેવું જ ગરમ થાય એટલે આપણે એમાં લસણની કળી ઉમેરી દઈશું. સાથે જ 2 ચમચી જેટલી ચણાની દાળ અને 2 ચમચી જેટલી અડદની દાળ ઉમેરી દઈશું. આ દાળને કોઈ પલાળવાની કે શેકવાની નથી, કાચી જ દાળ મેં ઉમેરી છે. તો બંને દાળની ક્વોન્ટિટી મેં સેમ રાખી છે, 2-2 ટેબલ સ્પૂન જેટલી. હવે દાળને આપણે સ્લો ફ્લેમ પર શેકી લેવાની છે. દાળ શેકાય અને એનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી તમારે સ્લો ફ્લેમ પર દાળને શેકી લેવાની છે. તો 1.5થી 2 મિનિટ જેટલો સમય થઈ ગયો અને દાળ શેકાઈ ગઈ છે, ત્યારે આ ટાઈમે આપણે એમાં ઉમેરવાના છે લાલ તીખા મરચાં. મરચાંની ક્વોન્ટિટી તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લઈ લેવાના. અડધી મિનિટ સુધી એને પણ શેકી લઈશું અને સ્લો ફ્લેમ પર મરચાં શેકાઈ જાય એટલે આપણે એમાં ઉમેરવાના છે ડુંગળી અને ટામેટાં. તો ડુંગળી અને ટામેટાની ક્વોન્ટિટી આપણે સેમ રાખવાની છે. જેટલી ડુંગળી લો એટલા જ ટામેટાં લેવાના. અને હવે ડુંગળી ટામેટાં જલ્દી કૂક થઈ જાય એના માટે 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી લઈશું બરાબર. મિક્સ કરી લીધા પછી એક ટુકડો આંબલીનો ઉમેરી દઈશું અને ઢાંકીને 1.5થી 2 મિનિટ માટે થવા દઈશું. હવે 1.5થી 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો ડુંગળી, ટામેટાં અને દાળ આપણી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. સ્પેચ્યુલાથી આ રીતે પ્રેસ કરવાથી ઇઝીલી તૂટી જાય છે. તો હવે આપણે આ ટાઈમે ગેસને બંધ કરી દેવાનો છે અને મિશ્રણને ઠંડુ કરી લેવાનું છે. હવે 10એક મિનિટ પછી મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, તો બ્લેન્ડિંગ જારમાં એને ઉમેરી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલું એમાં મીઠું ઉમેરી દઈશું. મીઠું આપણે પહેલાં પણ ઉમેર્યું હતું એટલે વધારે ના થઈ જાય. અને પહેલાં આપણે એને પાણી ઉમેર્યા વગર જ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ગ્રાઇન્ડ કરી લીધા પછી તમે જોઈ શકો છો ચટણી આપણી ઘણી થીક છે. તો હવે આપણે એમાં 1/8 કપ જેટલું પાણી ઉમેરી લઈશું અને ફરી એકવાર ગ્રાઇન્ડ કરી લઈએ. પાણી ઉમેરવું ઓપ્શનલ છે. તમારી ચટણી જો ના પીસાતી હોય અથવા તો વધારે થીક લાગતી હોય તો જ ઉમેરવાનું. તો ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ. ચટણીની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી પણ નહીં. હવે આપણે એમાં એક વઘાર કરવાનો છે. તો એના માટે એક પેનમાં 1 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલી અડદની દાળ ઉમેરવાની છે. સાથે જ 5થી 6 મીઠા લીમડાના પાન ઉમેરી વઘારને સારી રીતે સાંતળી લઈશું. તમે એમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ પણ ઉમેરી શકો છો. હવે એકાદ મિનિટ જેવું સંતળાઈ જાય એટલે 2 લાલ સૂકા મરચાં ઉમેરી દઈએ. મિક્સ કરી લઈએ બરાબર અને મરચાંને પણ થોડી સેકન્ડ માટે સાંતળી લઈએ.
હવે દાળનો પણ કલર ચેન્જ થઈ ગયો છે અને બધી જ વસ્તુ એકદમ સરસ સંતળાઈ ગઈ છે. તો ગેસને બંધ કરી દઈશું અને વઘારને ચટણી પર ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ઇડલી ઢોસા સાથે ખવાતી તીખી ચટણી અથવા તો kara chutney બનીને તૈયાર થઈ ગઈ. હવે વઘારને ચટણી સાથે એકદમ સરસ મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની છે. હવે નારિયેળની ચટણી બનાવવા માટે મેં અહીંયા અડધો કપ ફ્રેશ નારિયેળના ટુકડા, એક લીલું મરચું અને 1 ઇંચ જેટલું આદું લીધું છે. નારિયેળની મેં છાલ કાઢી લીધી છે, જેથી ચટણીનો કલર એકદમ સરસ વ્હાઈટ આવે. તો આ ત્રણેય વસ્તુને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. લીલા મરચાં અને આદુના મેં ટુકડા કરી લીધા છે, જેથી પીસવામાં સરળતા રહે. હવે આપણે એમાં ઉમેરવાની છે શેકેલી ચણાની દાળ. તો 2 ટેબલ સ્પૂન જેટલી મેં શેકેલી ચણાની દાળ ઉમેરી, એક આમલીનો ટુકડો, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું પાણી ઉમેરીને પહેલાં આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. બીજું પાણી આપણે પછી ઉમેરીશું. એકવાર ચટણી પીસી લેવાની, ત્યાર પછી જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીને ફરી ગ્રાઇન્ડ કરી લેવાનું. તો એકવાર ગ્રાઇન્ડ કરી લીધા પછી બીજું મેં થોડું પાણીમાં ઉમેરી દીધું. હવે આપણે એને ફરી ગ્રાઇન્ડ કરી લઈએ. નારિયેળની ચટણીમાં વધારે પાણી નહીં ઉમેરવાનું, નહીં તો પાણી અલગ અને નારિયેળ અલગ એવું થઈ જશે. તો નારિયેળની ચટણી પણ બનીને તૈયાર થઈ ગઈ. તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી. હવે આપણે એનો પણ વઘાર કરી લઈએ. તો ગેસ ઓન કરી એક પેનમાં 1 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલી અડદની દાળ અને 1/4 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું. સાથે 3 સૂકા મરચાં અને 4થી 5 મીઠા લીમડાના પાન ઉમેરી વઘારને સાંતળી લઈશું. ગેસની સ્લો ફ્લેમ પર દાળનો હલકો એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી વઘારને સાંતળી લેવાનો છે. તો એકાદ મિનિટમાં જ બધી વસ્તુ એકદમ સરસ સંતળાઈ ગઈ છે. તો ગેસને બંધ કરી ગરમા ગરમ વઘારને ચટણી પર ઉમેરી દઈશું. તો નારિયેળની ચટણી પણ બનીને તૈયાર થઈ ગઈ. વઘારને સારી રીતે ચટણીમાં મિક્સ કરી લઈએ અને બસ, સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ બંને ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ. આ ચટણી એકવાર બનાવીને તમે 2થી 3 દિવસ સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. આપણે જ્યારે પણ ઇડલી, ઢોસા કે મેંદુવડા બનાવીએ ત્યારે નારિયેળની લીલી ચટણી તો બનાવીએ જ છે, પણ એકવાર આ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ kara chutney બનાવીને પણ જરૂરથી ટ્રાય કરજો. બધાને બહુ જ ભાવશે અને વખાણ પણ કરશે. અને આ બંને ચટણીમાંથી તમને કઈ ચટણી વધારે ગમી એ પણ કમેન્ટ દ્વારા જણાવજો. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.